અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં ચક્ષુદાન, દેહદાન અને જાગૃતિનો માનવતાભર્યું ઉદાહરણ. તળાજા શહેરના મેલડી માતા પાસે ક્રિસ્ટલ રહેતા મનીષભાઈ શાહ દ્વારા ચક્ષુદાન તથા દેહદાન આપવા અંગેનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. આ નિર્ણય પાછળ તેમના માતા સ્વર્ગસ્થ સરલાબેન નટવરલાલ શાહ, ઉંમર વર્ષ ચોરાશીની ઈચ્છા અને પ્રેરણા પ્રેરણા રહેલી હોવાનું જણાવાયું છે. આ પ્રસંગે હાજર રહેલા ડોક્ટરોએ ચક્ષુદાન અંગે જનજાગૃતિ ફેલાવવાની અપીલ કરતા જણાવ્યું હતું કે બે આંખનું દાન કરવાથી ચાર વ્યક્તિઓના જીવનમાં નવી રોશની આવે છે. ચક્ષુદાન માનવતાનું ઉત્તમ ઉદાહરણ છે અને વધુમાં વધુ લોકોએ આ માટે આગળ આવવું જોઈએ તેમ જણાવ્યું હતું. આ ચક્ષુદાન ભાવનગર રેડ ક્રોસ સોસાયટી દ્વારા લેવામાં આવ્યું હતું. કોન્ટેક્ટ મોર્નિંગ ગ્રુપ તરફથી સંજયભાઈ મોદી, ડૉક્ટર કોરડિયા સાહેબ તેમજ તેમની ટીમ દ્વારા સ્વર્ગ સ્વર્ગસ્થ સરલાબેન શાહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ચક્ષુદાન અંગે વધુ માહિતી અથવા સંપર્ક માટે સંપર્ક નંબરો જાહેર કરવામાં આવ્યા છે. ડૉક્ટર મારડિયા સાહેબ, મોબાઈલ નંબર ચોરાણું છવ્વીસ સત્યાવીસ અઢાર સાઠ તેમજ ડૉક્ટર હરેશભાઈ વાઘેલા, મોબાઈલ નંબર ચોરાણું છવ્વીસ પંચોતેર સત્યાવીસ ત્રીસ તથા અશોકભાઈ સગર, મોબાઈલ નંબર સત્તાણું પચીસ પંચોતેર પંચોતેર પંચાવન ઉપર આપ ગમે ત્યારે સંપર્ક કરી શકો છો.